નમસ્કાર, ખૂબ જ અગત્યનો આ વીડિયો છે. એટલે ધોરણ બાર પછી તમે કોઈક કોર્સની અંદર કે બીકોમ, બીબીએ અથવા કોઈ પણ તમે બીકોમ પછી તમે એમકોમ કરવાના હોય, એમએસસી કરવાના હોય અથવા એક્સ વાય ઝેડ તમે પીજી અથવા યુજી એમાં કોઈ પણ કોર્સ કરવા માગતા હોય, પીએચડી કરવા માગતા હોય, જે કોર્સ કરવા માગતા હોય એના માટેનું એક જ પોર્ટલ સરકાર દ્વારા અત્યારે એક જાહેર કરવામાં આવેલું છે અને આજથી એના ફોર્મ ભરાવાના શરૂ થઈ ગયા છે. તો સૌપ્રથમ તમારે ગૂગલ ક્રોમ નામનું એક બ્રાઉઝર ખોલી દેવાનું છે અને ગૂગલ ક્રોમમાં સર્ચમાં તમારે લખવાનું છે, જો ઉપર છે શું લખેલું છે, જીસીએએસ. તો પહેલાં આપણે લખીશું જીસીએએસ, આ ક્લિક કરવાનું. જીસીએએસમાં પહેલું જ તમને દેખાશે, અહીંયા પહેલું જ ફર્સ્ટ લખેલું હશે, એને ક્લિક કરી દેવાનું. ત્યાં ક્લિક કરશો એટલે તમને અહીંયા ઉપર બે ઓપ્શન દેખાય છે, એક ઓલરેડી રજિસ્ટર અને બીજું દેખાય છે એપ્લાય નાવ. તો આપણે અત્યાર સુધી રજિસ્ટર કર્યું નથી એટલે આપણે એપ્લાય નાવ પર ક્લિક કરવાનું. જેવું એપ્લાય નાવ પર ક્લિક કરશો એટલે ઉપર જે આ બટન દેખાય છે એમાં ડેસ્કટોપ મોડ કરી દેજો. જે ડેસ્કટોપ મોડ છે અહીંયા તમારું શું હશે, ઉપર જે ત્રણ ડોટ છે એને તમે ડેસ્કટોપ સાઇટ કરી દેજો, એટલે ડેસ્કટોપ સાઇટમાં અંદર તમને વ્યવસ્થિત આ દેખાશે. સૌપ્રથમ તમે એ જોઈ શકો, પહેલું જ છે કે કોર્સ, અભ્યાસક્રમનો પ્રકાર. જો તમે જે અભ્યાસક્રમમાં ફોર્મ ભરવા માંગતા હોય તો પહેલું અંડર ગ્રેજ્યુએટ, બીજું પોસ્ટ ગ્રેજ્યુએટ, એમાં બીએડ બી સાથે છે, ઇન્ટિગ્રેટેડ કોર્સ. પણ આપણે પહેલું સિલેક્ટ કરવાનું છે અંડર ગ્રેજ્યુએટ. જે અત્યારે બારમા ધોરણની પરીક્ષા આપી છે એમાં બધાએ કયું સિલેક્ટ કરવાનું છે, અંડર ગ્રેજ્યુએટ. ત્યાર પછી અરજદારનું નામ. અરજદારનું નામ એટલે હું મારું નામ લખી દઉં છું, તમારે તમારું નામ લખવાનું. અને કયું નામ લખવાનું, તો સંપૂર્ણ પૂરેપૂરું નામ લખવાનું, આટલું જ નામ નહીં લખવાનું. તમારી બારમાની માર્કશીટમાં જે નામ હશે તે લખવાનું. અથવા અત્યારે તો માર્કશીટ આવી નથી એટલે અત્યારે તમારી બારમાની હોલ ટિકિટમાં તમારું જે નામ હશે તે નામ તમારે લખવાનું રહેશે, જેથી કરીને બારમાનું નામ અને કોલેજનું નામ સરખું રહે. ત્યાર પછી જન્મ તારીખ, તો જન્મ તારીખ તમે આ રીતે પણ સિલેક્ટ કરી શકો અને એવું ન સિલેક્ટ કરો તો આખી કાઢી નાખવાની આ રીતના. અને પછી તમારી જન્મ તારીખ લખી દેવાની. આ રીતના હું જન્મ તારીખ લખી દઉં છું, તમારે પણ આ રીતના જન્મ તારીખ લખી દેવાની. ત્યાર પછી કેટેગરી છે. કેટેગરીમાં તમારી જે આવતી હોય જનરલ, એસસી, બીસી એટલે કે ઓબીસી બક્ષીપંચવાળા, એસસી, એસટી અને ઈડબ્લ્યુએસ. તો જનરલ એટલે જે કોઈ પણ પ્રકારની કેટેગરી અનામતમાં આવતા નથી. બીજું છે એટલે કે સામાન્યમાં આવતા હોય. એસસી બીસી એટલે જે બક્ષીપંચવાળા છે એ. એસસી અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની આપણે વાત કરીએ, અને ઈડબ્લ્યુએસનું જેને સર્ટિફિકેટ કરાવેલું હોય જનરલવાળા એ. તો આપણે એસસીબીસી સિલેક્ટ કરવું હોય તો એસસીબીસી સિલેક્ટ કરી દઉં. હું મારી જાતે એસસીબીસી સિલેક્ટ કરું છું. જો તમારે એસસીબીસી સિલેક્ટ કરવું હોય તો અત્યારે તમે જે કિલ્લામાં અને બહુમાળીમાં ને એ જગ્યાઓ જઈને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ તમે મેળવી લેજો. જો તમે એસસી એસટીમાં આવતા હોય તો તમારે મેળવવાની જરૂર નથી, જનરલમાં મેળવવાની જરૂર નથી. પણ જો તમે બક્ષીપંચમાં આવતા હોય તો તમારે નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ મેળવવાનું રહેશે.
ત્યાર પછી જાતિમાં તો તમારું મેલ ફિમેલ જે આવતું હોય એ. ઈમેલ આઈડીમાં તો તમારે તમારું ઈમેલ આઈડી લખવાનું રહેશે. હું મારું ઈમેલ આઈડી લખું છું અને મોબાઈલ નંબર લખું છું. એ મોબાઈલ નંબર તમારે લખી દેવાનો, કયો જે ચાલુ હોય તે. ત્યાર પછી ગેટ ઓટીપી કરવાનું, એટલે આપણા પર ઓટીપી આવશે. જો હવે લખેલું છે અહીંયા, O T P send successfully to your mobile number and email I D. એટલે મોબાઈલ નંબર પર બી ઓટીપી આવશે અને ઈમેલ પર પણ આવશે. જો મોબાઈલ નંબર પર આવી ગયો છે એ છન્નું ત્રણસો ને ચોર્યાસી, એ હું લખી દઉં છું છન્નું ત્રણસો ને ચોર્યાસી, આ મોબાઈલ નંબરનો ઓટીપી છે, બરાબર. ત્યાર પછી ઈમેલનો ઓટીપી બી અલગ આવે, તો ઈમેલનો ઓટીપી પણ આવી ગયો છે અહીંયા. જો ઈમેલનો મારો ઓટીપી છે, ઈમેલમાં જઈને જોઈ લેવાનું તમારે. ઈમેલમાં અહીંયા મારો ઓટીપી આવેલો છે બ્યાસી ચારસો ઇઠ્ઠોતેર, એટલે અહીંયા આપણે લખી દઈએ બ્યાસી ચારસો ને ઇઠ્ઠોતેર. ઓકે, ત્યાર પછી અહીંયા કેપ્ચર કોડ છે જે લાલ કલરથી લખેલું છે, એ કેપ્ચરમાં લખી દેવાનું ત્રણ ચાર ત્રણ પાંચ બે અને પછી સબમિટ કરી દેવાનું. આટલું કરે એટલે you have successfully register admission, અને પછી એક મેસેજ પણ તમારા પર આવશે અને ત્યાર પછી તમને એક ઈમેલ પણ આવશે. આ બંને વસ્તુ તમારા ફોન પર આવી જશે. એ શું હશે? તો એ તમારે આ જે યુઝર નેમ ને પાસવર્ડ છે એ છે. જો જોઈ લે આપણે અહીંયા પહેલાં જ તમને એક મેસેજ આવી જશે, એમાં યુઝર નેમ અને પાસવર્ડ આવેલું હશે, બરાબર. તે જ રીતના તમને ઈમેલ પણ આવી જશે અને ઈમેલમાં પણ તમને યુઝર નેમ અને પાસવર્ડ આવી જશે. આ રીતના યુઝર નેમ અને પાસવર્ડ આવી જશે. આ યુઝર નેમ અને પાસવર્ડનો ઉપયોગ ક્યાં કરવાનો આપણે? તો અહીંયા યુઝર નેમ અને પાસવર્ડ લખ્યું છે તેનો ઉપયોગ કરવાનો, પણ એ અત્યારે ઉપયોગ નથી કરવાનો. એ પહેલાં મહત્વપૂર્ણ સૂચનાઓ કેટલીક છે એ જોઈ લેવાની. જો અરજદાર પાસે સક્રિય ઈમેલ આઈડી અને મોબાઈલ નંબર હોવા જોઈએ, આ આપણી પાસે હોવું જોઈએ. એક જ ઈમેલ આઈડી પરથી માત્ર એક જ વખત નોંધણી કરાવી શકાય, એટલે હવે મારા ઈમેલ આઈડી પરથી નોંધણી નહીં કરાવી શકાય. અરજદાર પાસે પચાસ કેબીના મહત્તમ કદ સાથે નવીનતમ ફોટો અને સહી હોવી જોઈએ. પચાસ કેબી કરવાની આપણે સહીને એ ફોટાનું, એના માટેનો આપણે એક અલગથી વીડિયો બનાવીશું કે કેવી રીતના કરવાનું. સંપૂર્ણ અરજી ભરવા માટે અરજદાર પાસે મહત્તમ બસો કેબી સાઇઝના દસ્તાવેજો કયા કયા? તાજેતરની માર્કશીટ અત્યારે તો છે નહીં, એટલે આવશે ત્યારે. સારા છોડિયાનું પ્રમાણપત્ર એલસી તમે સ્કૂલમાં જશો એટલે આપી દેશે તમને રિઝલ્ટ આવે પછી. સારા છોડિયાનું પ્રમાણપત્ર એટલે કે તમે જો સોરી જાતિનું પ્રમાણપત્ર, જાતિનું એટલે એસસી એસસી ઓબીસી આપણે વાત કરીએ, જો એસસી એસટીમાં આવતા હોય તો તમને નોન ક્રિમિલિયર નથી, પણ જો નીચે નોન ક્રિમિલિયર લખેલું છે એ કોના માટે છે? તો એ બક્ષીપંચ એટલે ઓબીસી વાળા માટે છે. દિવ્યાંગતાનું પ્રમાણપત્ર એટલે જો આપણે હેન્ડીકેપ હોય તો, દિવ્યાંગ હોય તો એ આપણને લાગુ પડતું નથી. ઈડબ્લ્યુએસ પ્રમાણપત્ર એટલે જો તમે ઈડબ્લ્યુએસનું પ્રમાણપત્ર કરાવેલું હોય તો, અને નિવાસ પ્રમાણપત્ર એટલે જો તમને લાગુ પડતું હોય તો એ આપણને જરૂરી નથી. અને ક્લિક here તો ડાઉનલોડ કરી જવાનું એટલે આપણને મળી જશે શું છે તે, એટલે આખી પેલી ફાઇલ આવી જશે, કઈ કઈ વિગતો છે એ બધી ફાઇલ, જો જનરલ ઇન્સ્ટ્રક્શનની એ આખી ફાઇલ આવી જશે. આ ફાઇલ કેવી રીતના કરવાનું છે એ બધી ફાઇલ તમને મળી જશે, એટલે એ તમે ડાઉનલોડ કરી લેજો. ત્યાર પછી યુઝર નેમ ને પાસવર્ડ છે અને આ બાજુ બધું તમે જોજો, ક્વિક રજિસ્ટ્રેશન થઈ ગયું, પછી પ્રોફાઇલ ક્રિએશન છે, એકેડેમિક ડિટેલ છે, ચોઇસ સિલેક્શન છે, એપ્લિકેશન પેમેન્ટ છે અને પ્રિવ્યૂ છે. ચલો, પહેલાં આપણે યુઝર નેમ અને પાસવર્ડ નાખીને આપણે આગળ ચાલીએ. સાઇન ઇન કરો એટલે આ રીતની તમારી ડિટેલ ખુલી જશે. જો, મારી આખી ડિટેલ ખુલી ગઈ છે ને, અંડર ગ્રેજ્યુએટ, પછી નામ આવેલું છે, એસઈબીસી છે, મેલ છે, બધું જ ખુલી ગયું. અને આ બાજુ તમે જોઈ શકો application final submission pending, check status અને વેરિફિકેશન પેન્ડિંગ. કેમ? કેમ કે હજુ બધી જ વસ્તુ કરવાની બાકી છે, હજુ આપણે કંઈ જ કર્યું નથી. અને આ બધી જ વસ્તુ કરવા માટે હવે શું કરવાનું આપણે? તો યુનિવર્સિટી ઇન્ફોર્મેશન છે, એડમિશન સ્ટેટસ છે, કોલેજ છે, આ બધું કંઈ જ કરવાનું નથી અત્યારે તમારે. તમારે ફક્ત આટલું જ કરવાનું છે અને આટલું કરીને પછી તમારે પેન્ડિંગમાં પછી કંઈ કરવાનું નથી. જો, એ બધી જ વસ્તુ હશે. ચેન્જ પાસવર્ડ, લોગઆઉટ કરવું તો લોગઆઉટ કરી દેવાનું.